પુસ્તકોનો મામલો એક અઘાર તરફથી હું સુદનીપુર પેટ્રોલ પંપે ગયેલો હતો, બરોબર, ડીઝલ લેવા માટે. ત્યાંથી એક શંકાસ્પદથી મને છકડો ભરીને આવતો હતો. ત્યાંથી મેં છકડાને હાથ રોકાવતા છકડાવાળાએ એકદમ ભગાડી દીધો. તો છકડાનો મેં પીછો કરેલો, સુદનીપુર પેલી બાજુથી પકડેલો. ત્યાંથી મેં પકડી અને પૂછ્યું કે ભાઈ, આ ચોપડા પુસ્તકો ક્યાંથી લાવે? કે અઘાર ગામમાંથી મને આપેલા છે, બરોબર. તો અમુક અત્યારે school ચાલુ નથી, નિશાળો બધી બંધ છે, બરોબર, તો તને કોને ભરાયા? કે મને રણજીતજી ગોવાજી ઠાકોરે ભરાવેલા. રણજીતજી ઠાકોર ગામનો એક વ્યક્તિ છે, પટ્ટાવાળો કરી નોકરી કરે છે સરસ્વતી તાલુકામાં, બરોબર. ત્યાંથી એને બોલાવરાયો. મૂકો ભાઈ, આ ક્યાં બધું, આ બધું શું છે, આ બધું ચોપડા નવા અત્યારે ક્યાં ભરતી કરાય? એમ બોલીને પછી એ લોકો એકબીજા કચાબચ કચાબચ કરવા માંડ્યા. પછી મેં પકડ્યા એમને. બોલો કે પાઘરીને પાઘરી કીધું મને વેચાતા ચોપડા આપેલા છે 4000માં, રણજીતને આપેલા વેચાતા, એક વેચાતા એકબીજા ઘરે છકડો ભરેલો. નવા પુસ્તકોનો 4000માં છકડો જતો હોય તો આ ચેલા શિક્ષકોના છોકરાનું બધાનું શું એના માટે? તો અમે છોકરા માટે વેચાતા ચોપડા લાવીએ તો અમારું તો પૂરું થતું નથી, બરોબર. અમે મજૂરી કરી કરીને છોકરાનું ભણતરનું કરો તો આ લોકો બારોબાર ભંગારમાં ભરાવે. તો સરકાર એમ કહે કે અમે પુસ્તકો બધાએ ફ્રીમાં આપો છો, તો અમારા છોકરાને પુસ્તક તો મળતી નથી, બરોબર. તો આ બધું ક્યાંથી, આ બધું કેટલા ઉજી મામલો છે? તો આના માટે હવે પાછળની બધી જે કાર્યવાહી ટોટલી થવા જોઈએ. અમે જેટલા જેટલા સંડવાયેલા છે એના માટે બધા અધિકારી અને શિક્ષક અધિકારી અને ટોટલ અને જવાબદારી આ સમાન ટોટલી kaumbhand છે. આમાં કેટલા સકડા ભરાના, કેટલી ગાડીઓ ભરાણી, એનું ટોટલી નોંધ જોઈએ મારે.
હકીકત કાલે BRC coordinator સરસ્વતી મારફત જાણવા મળે કે ભાઈ ત્યાં આગળ એમનું BRC ભવન ન હતું, જેના કારણે જ્યારે રાજ્યમાંથી સાહિત્ય આવતું હતું ત્યાં જ્યાં પણ વર્ગખંડો વધારાના હોય ત્યાં ઉતારવામાં આવતા હતા. કાલે અઘાર પ્રાથમિક શાળામાં જ્યાં સાહિત્ય ઉતારવામાં આવ્યું હતું ત્યાં BRC કોઓર્ડિનેટરનું એવું કહેવું છે કે અમારા ત્યાંના પટાવાળા ત્યાંથી અઘાર પ્રાથમિક શાળામાંથી સ્વાધ્યાય પોથીઓ ટ્રાન્સફર કરી અને શિફ્ટ કરી અને નવા BRC ભવન ખાતે લાવી રહ્યા હતા. ત્યારે આ બાબત કોઈના ધ્યાન ઉપર આવતા હકીકત એમના આવી હકીકત બહાર જોવા મળેલ છે. હકીકતમાં કોઈ વેચાણ કરવામાં આવેલ નથી. હા, હાલ કેટલા પુસ્તકો હતા એ અમે ધ્યાન ઉપર નથી, પણ જ્યાં પટાવાળાએ કોઈના ધ્યાન કર્યા લાયા વગર જો શિફ્ટ કરતા હોય એ પણ ઉચિત નથી. તેને ધ્યાને લઈ કરાર આધારિત પટાવાળા હતા એટલે એમની એજન્સીને જાણ કરી એમને છૂટા કરવામાં આવેલ. એ હકીકત વિગતવાર વધુ વિગતે જાણવા માટે મેં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને તપાસ સોંપેલ હતી, પરંતુ અનિવાર્ય કારણે એ આજે રજા પર હોવાથી નાયબ DPO છે એમને મેં તપાસ સોંપેલ છે. એમનો તપાસ અહેવાલ આવેથી વિગતવાર હકીકત જાણવા મળશે.